Leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow.
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. કેમ છો બધા, મજામાં? તો નવા વિડીયોમાં સ્વાગત છે તમારું ને આપણી યુટ્યુબ ચેનલમાં પણ તમારું સ્વાગત છે. તો આજે એક નવો વિડીયો લઈને આવે, બે ડાયરેક્ટ બે સીનમાં આવી ગયા છે ને અમે જવાના છે સાવરકુંડલા. ને દાઉદભાઈ એની એફઝેડ લઈ લીધી ને સાવરકુંડલા સુધી ગાડી હાંકીને જવાનું છે. અહીંની લગભગ 98 કિલોમીટર થાય અમારે ભીંગરડથી. તો અમે નીકળી જઈએ અત્યારે. અત્યારે વાગી ગયા છે 9 ઉપર થઈ ગયા છે. તો અમારે 10:30 11 વાગ્યા પહેલાં પૂગવાનું છે અને ત્યાં એક ઇમરજન્સી કામ છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. જઈએ અમે દાઉદને બે.
અમે લાઈટમાં હતા.
હે?
અમે લાઈટ પીવા રોકાણા, પણ લાઈટના ભાવ બહુ છે એટલે અમને એમ થઈ ગયું.
ને લાસ્ટ તો પછી એક આમ નાની નાની ને 30 રૂપિયા ને એકની સાલી.
એટલે એટલે નથી પીવી. આપણે 40 રૂપિયાનો સવાલ નથી.
તો આપણે ખેતર આવી જાય તો ઢગલા કરી દઈએ. આપણે વિડીયોમાં જોયું જ હોય, કેમ કે આપણે એક બે તો પાડીએ જ નહીં, પાડીએ તો આખી લુંગું લુંગું પાડી નાખીએ. તો હાલો પછી વાત કરીએ. પેલા અત્યારે થાય થોડુંક મોડું, તો અત્યારે નીકળી જાય અમે સાવરકુંડલા. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે આ વિડીયોમાં. તો ધોકડવા પહોંચી ગયા. દાઉદને મેં કીધું પાણી પીવા રોજ, નકર ગળું બેહી ગયું ને તડકો એટલો ખતરનાક પડ્યો જ ને કે વાત જવા દો.
બોટલનું ઢાંકણું પડી ગયું.
તો ખાંભા રોકી દીધી ચા પાણી પીવા માટે. દાઉદને કીધું ચા પાણી પી લે વ્યવસ્થિત ને આરામથી જાય. બહુ ભગાડે છે દાઉદ દુનિયાની ગાડી, કેમ કે એની એફઝેડ ભાગે છે જ એટલી ગાડી. તો ખાંભા પહોંચી ગયા, ખાંભા પાણી બાણી પી લે ને પછી નીકળી જાય. શું કહી દઉં?
ચા પી નાખીએ કા? મને તો ન ભાવે, પણ આને ચા પીવો પડે.
ચા બા પી લે.
મને તો ઓલું ઠંડુ હોય ને ઉપાડો.
ચાનો બેતાબ બાદશાહ છે હું, ચા તો પીવી જ પડે. ઓલા બધીને દારૂ પીવો પડે, આપણે ચા પીવો પડે. હાલો તો પી લે ચા ને પછી ફટાફટ નીકળી જાય.
તો આ છે ખાંભા.
રોડ ઉપર રાખી ખાંભા.
પૈસાની ને બધી પૂછતાછ કરતા હતા અને આખી ગાડી અમારી ખુલાવીને ચેક કરી હતી. ત્યાં વિડીયો ઉતારાય એમ નતો, એટલે પછી રેવા દીધું વિડીયો ઉતારવાનું. ને અત્યારે આખો થોડાક સેટે હોયા પછી મેં કીધું વિડીયોમાં થોડુંક લ્યું, કેમ કે પોલીસ વાળા ઘણા હેરાન કરે છે લાઈન ઉપર.
ખાંભા આવી ગયું છે.
કેમ કે ખાંભા પહોંચી ગયા તમે, તો હેરાન કર્યા હતા ત્યાં પોલીસ વાળાએ. તો અમે સ્પેશિયલ જાય સાવરકુંડલા કામ છે એટલા માટે, ને પૈસા અમે કામ માટે જ લીધા. એટલે અમારી પાસે તો સબૂત હતો જ કે અમે હું કરવા લઈ જઈએ, કેમ કે ઘરેથી વ્લોગ બનાવતા બનાવતા આવતા હતા ને અત્યારે અમારી પૂછતાછ કરતા હતા. લાસ્ટમાં અમે વ્લોગ ઉતારવાના જ હતા એમનો, પણ અમને જવા દીધા કે વાંધો નહીં, કે ચૂંટણીમાં કે પૈસાની હેરાફેરી ન કરાય ને કે દારૂ ને તો અમે કઈ દારૂ બારૂ નથી લેતા.
અમારી પાસે તો પૈસાને પણ પ્રૂફ છે કે ભાઈ આ પૈસા અમારી પાસે ક્યાંથી આવ્યા. અમારી પાસે તો લીગલી છે, વ્હાઈટ મની છે હતી અમારી પાસે. એટલે તો અમારી પાસે પૂરા હતા પુરાવા. પણ હવે પછી કઈ લાંબી પ્રોસેસ કરી હતી તો પછી આપણે હું એની ફરજમાં ચેક કરવાનું તો કરી લેવું. પછી અમે અમારી
એ લોકોને જે ફરજમાં આવતું હતું તો અમે ચેક કરાવી લીધું, પણ પૈસા વિશે પૂછપરછ કરતા.
પણ એ એક ખબર
હજી અમારે લગભગ 40 કિલોમીટર રહ્યું, ત્યાં જઈને મળીએ. તો રસ્તામાં કાંઈ રોકીએ તો આપણે હજી પણ મળીએ, કે હજી તો ખૂબ બધું બાકી છે. ચાલો આગળ મળીએ. તો સાવરકુંડલા 4 કિલોમીટર રહ્યું છે. તો દાઉદ કે થોડુંક પેટ્રોલ પુરાવી લઈએ 500 રૂપિયાનું. તો આમાં પેટ્રોલ તો જોઈએ, કેમ કે 1000-1200 રૂપિયાનું પેટ્રોલ બળીએ. પણ દાઉદ કે આપણે જવાનું છે સાવરકુંડલા એટલે જવું જ પડીએ, કેમ કે આપણે ખબર પડે ને જાણવા મળે. તો હવે ખાલી 4 કિલોમીટર રહ્યું છે, એટલે ખાલી થોડીક જ વાર છે, આપણે પહોંચી જઈએ સાવરકુંડલા. પેટ્રોલ પુરાવતા હતા. ભાઈ તમારું નામ શું છે? શું નામ છે? તો શિવમ પેટ્રોલિયમમાં અમે હું વ્લોગ ઉતારતો હતો, ભાઈ કે ચેનલનું નામ શું છે? તો એ ભાઈને ચેનલ આપણી ખોલીને એ ભાઈ કે મારે સબસ્ક્રાઈબ કરવી છે તમારી ચેનલ અને તમારા વ્લોગ જોવે. તો એ ભાઈએ સબસ્ક્રાઈબ કરી લીધા અને પેટ્રોલ પૂરી લીધું.
પેટ્રોલ પીર્યું પેટ્રોલ.
તો હાલો નીકળીએ હવે અમે.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા સાવરકુંડલામાં, આપણે એન્ટ્રી થઈ ગઈ. તો અમારું જે કામ હતું એ હવે તમને બતાવી દઈએ. હવે અમારું કામ એવું હતું, અમે અહીંયા સ્પેશિયલ દાઉદે કીધું હતું કે આપણે ભલે વાર લાગે પણ સાવરકુંડલા જઈએ અને જાણીએ મિલર, ટોલી, લીપ છે તો એના વિશે બધું જાણવાય મળે અને જોવા પણ મળે. ને દાઉદ કે આપણે ખબર પડે કે શું છે શું નહીં, શું ભાવ છે, તો આપણે કોન્ટેક્ટ કરીએ. અને અહીંયા દુકાન આવી જ ગઈ, તો આપણે પેલી દુકાનની મુલાકાત લઈએ અને જોઈએ અંદર ગળીએ.
પેલા કારખાને જઈએ, ખાલી પેલા કારખાને ચેક તો કરીએ, હું ભાવ કે શું છે ખબર તો પડે ને આપણે એમ.
હા, એટલે સ્પેશિયલ જાણવા માટે જ આવ્યા ને પૈસાનો ઠેલો ભરીને આવ્યા. તો હાલો અંદર ગળીએ ને જોઈએ શું છે શું કે. તો ફેક્ટરીમાં અંદર આપણી એન્ટ્રી થઈ ગઈ, તો આપણે ટોલીઓને બધી દેખાઈ ગયું ને અહીંયા જ બધી વસ્તુ બને. તો આપણે અંદર જઈએ, વ્યવસ્થિત રીતે જોઈએ શું છે, કઈ રીતનું બને ને અહીંની ખાસિયત શું છે, ભાવતાલમાં શું છે ખબર પડે. દુકાનમાંથી અમે પાછા રિટર્ન થઈ ગયા. ભાઈ કે મારા મોટા ભાઈની દુકાન છે ત્યાં, દુકાનનું નામ છે બજરંગ. બધા કોન્ટ્રાક્ટર અમુક અમુક આવે એને ખબર જ હોય.
સામાન એની પાસે હાજર નથી ભાઈ અત્યારે.
અત્યારે અહીં સામાન હાજર નથી, તો બજરંગનું આપણે એડ્રેસ આપ્યું, બજરંગ અહીં સામે જ છે, તો આપણે ત્યાં જાય. કેમ કે અમારા ગામના વધારેમાં વધારે પડતી લેવાવાળા હોય તો બજરંગમાંથી, તો આપણે બજરંગમાં જઈને જાણીએ શું છે શું નહીં. તો વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે તમને ખબર પડે. ને આ સ્પેશિયલ મુલાકાત એ હાટું જ લીધી છે આપણે. તો આપણે આવી ગયા જય બજરંગ આર્યન વર્ક્સમાં. તો દાઉદભાઈ એન્ટ્રી કરી લીધી, તો જઈએ આપણે જોઈ લઈએ બધું આપણે આપણી રીતે. તો આવીને જોઈએ બે મિલર, કાકાએ દેખાડ્યા બે મિલર, પણ ભાવ બહુ હાઈસ લાગ્યો, ભાવ બહુ કે.
દાદાને ભાવ પૂછે તો દાદા 1,40,000 ની કેસ. તો અહીંથી ઘેર પૂછતા 1.5 લાખ થઈ ગયા. થઈ ગયો 10,000 બધું ભાડું એક્સ્ટ્રા જોઈએ ને અહીંથી લઈ જવાના.
બહુ મોટું થાય, બહુ ભાવ વધી જાય. એમાંય આવા ટાયર નખાવીએ તો 4000 એક્સ્ટ્રા.
એક ટાયર ના એક્સ્ટ્રા
ચાલો તો અહીંયા જ આ લોકો મિલર બનાવે પોતે, અહીંયા પોતાની જ કંપની છે. આવી રીતના બધાય ગોળા બોળા ને રેડીમેડ, કંઈ ઘટે જ નહીં. અહીંયા કામ ચાલુ છે. આપણે બે ઠેકાણે જાણી લીધા, પછી દાઉદ કે હવે પછી ડન કરીએ, પેલા આપણે જોઈ લઈએ. અહીંયા બજારમાં આવ્યા છે.
સાવરકુંડલાની બજાર જોવા નીકળી ગયા તમે.
હા,
અહીંયા જો ખાલી મળે છે રૂમાલ, રૂમાલ આ ઓલું વધારે વધારે ઈ જ છે.
દાંતરડા ને કવડિયું ને દરવાજા ને ને જમવાનો ટાઈમ થઈ ગયો એટલે વ્યવસ્થિત જમવાનું ગોતી લઈએ. તો આપણે આવી ગયા છે જય દાદામાં. તો આપણે જોઈ લઈએ, આમાં પણ મશીન આમાં એક બનેલું છે, વ્યવસ્થિત જોઈ લઈએ પેલા.
તો આ ઓલામાં વોટ્સઅપમાં છે ને
હજી તો અહીંથી ભૂગાતા વાર લાગી. આમાં દાંતા નથી.
થતું હોય ને રિક્ષાની વાંહે બાંધેલું હોય ને એટલે એ જોડા નો ઉલ્લે નહીં.
હા, સાચી વાત છે.
આ હોય ને તો એ ઉલ્લે, આ ટાયર હોય ને એટલે
હા હા, અમે ઓલું લઈને જાય તો આખું આમ કેમ ઠેકવા માંડે.
હા, ઠેકડા મારવા માંડે.
હા, તો જો આ તમે અમારું સમજે, અમે તમને કીધું ને કે અમારું કામ પેલું છે, એ અમે તમે અમારી વાત સમજ્યા જેવા માણસ છે, એને અમે કરીએ કે આ વસ્તુ અમારું સમજીએ, એટલે તમે કહો છો ભાઈ છે ને હવે ના જઈને આ
નકલ કરવાની ન હોય, એની કોઈ ચર્ચા જ ન હોય.
હવે આવી જાય ખોડિયાર લોજમાં સાવરકુંડલામાં. ઉપર ભાઈ વેટ કરે છે કે અહીંયા વહી આવો, અહીંયા જમવા જાય જ. હવે વાગી ગયા છે ઘણા, તો દાઉદ કે પાણી લઈ લે પછી જાય. તો પાણી બાણી લઈને જાય ઉપર, જમી લઈએ, ટાઈમ ઘણો થઈ ગયો. તો હા, વીઆઈપી એન્ટ્રીમાં પૂગી ગયા બે, પણ ભૂખ એવી જ લાગી છે અમને બેને. એટલે પેલા ભોજનાલયમાં ગળી જાય આમાં અંદર આતું બાતું ધોઈને અને પેલા બેઠી જાય ને ફૂટ ફલાણા,
પાણી એટલું ધગે આ તો ધોવામાં.
કેમ કે અમે નબળું પાણી પીતા જ નથી, ઘેર હોય તો જ ગોળીમાંથી પીએ, બહાર નીકળીએ એટલે બિસ્લેરી જ ઉપાડવાની. તો પ્યોર ગુજરાતી એકદમ જોતા પંખો બંખો હાલે ને બેસી જાય.
આ ભાઈ આપણા લોજના માલિક છે. તો હવે આપણા ગુજરાતી થાળી લેવા જાય છે.
કોઈ પણ અહીંયા સાવરકુંડલામાં આવો તો જરાક મુલાકાત લેજો ખોડિયાર.
તો આ હાઈવે રોડ ઉપર જ છે હોટલ જય ખોડિયાર લોજ. ને ફૂલ તારીખ ખુલ્લામાં જ છે, તો બધા આવજો.
તમને બતાવી દો હમણાં. અમે તો એ ઉનાથી આવ્યા ને જોરદાર છે ગુજરાતી જમવાવાળા ખોડિયાર લોજ,
આપણે ઉનાવાળા કોઈ આવો ને તો આ રસ્તા ઉપર આવી જજો. આ કયું એડ્રેસ છે ભાઈ?
મવા રોડ. તો હાલો ગુજરાતી થાળી લઈ લે ને બેઠી જાય.
બે પગથી પેલા તો હું તો પગથી બેહી આવું, મને તો ફૂલ ગરમી થાય.
હે
મજા આવી ગઈ.
તો આવી ગયું જમવાનું પણ. ચોળીનું શાક છે, પછી સેવ ટમેટા, દાળ,
સેવ ટમેટા, મારે તો સેવ ટમેટા ખાવું.
સંભારો બંભારો ને બધું વ્યવસ્થિત છે.
હાલો વાલાભાઈ સ્પીકિંગ.
ભૂંગળા પણ આપી દીધા ભાઈએ. તો હવે જમી લઈએ, મળીએ ઘડીક રહીને, પેટની પૂજા કરી લઈએ, પછી આપણે બધી પાછી મોજ કરીએ આગળ જઈને.
હાલો ઓલા ભાઈને આપણું મુકેશભાઈ બ્લોગ બનાવે છે અત્યારે.
ચાલો તો જમીને
ફાઇનલી હવે અમે
બધું કામ પતી ગયું, જમી બમી લીધું, બધીમાં જે ભાવતાલ કરવાના તે કરી લીધા. અને સરપ્રાઈઝ એટલે હું એમ કહેતો હતો કે અમે અમારા કામમાં પહેલી વાર એક કોઈ સાધનની શરૂઆત કરવા જઈ રહ્યા છે, જે મિલર લેવાનું છે અમારે. તો એ ત્રણ જગ્યાએ ભાવ પૂછી લીધા છે આપણે કાયદેસર, ને હવે એક જણા નક્કી થઈ ગયું છે, એ ભાઈને ફોન મારવાનો છે અને પૈસા ત્યાંથી ટ્રાન્ઝેક્શન કરવાનું છે અને ત્યાંથી ગાડી લઈને અમે અહીં મિલર ભરવા આવ્યું. તો અત્યારે અમારે એક નાની એવી વસ્તુ લીધી છે પહેલી વાર. તો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા માટે, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરજો, લાઈક કરજો. અને હવે અમે જઈએ ઘરે બે, કેમ કે હવે તડકો બરાબર પડી ગયો.
તડકો લાગ્યો ભાઈ, મારી ઘડિયાળ સ્વિચ ઓફ થઈ ગઈ.
ભાઈની ઘડિયાળ સ્વિચ ઓફ થઈ ગઈ, આપણી હાલે જ, પણ આજે ટાઈમ નથી.
વાગી જાય તો 2:30 વાગી જાય લાગે છે.
2:30 વાગી ગયા છે, અહીં પૂગવામાં લગભગ અમારે લાગે 5 વાગી જાય, 5-6 વાગી જાય.
6 વાગી જાય, કેમ કે હવે તડકો લાગે એટલે ધીમે ધીમે હું જાઉં.
તો હવે વિડીયોને એન્ડ કરી દે. તો હવે જઈએ. મિલર તમને આમાં જોયું, એ મિલર લેવાનું છે આપણે, એટલે એ લગભગ ડન જ છે. ને પ્રાઇસ પછી હું તમને કહી જ્યારે આપણે પાછો નવો ઉતારીએ ત્યારે. તો અત્યારે આપણે જઈએ ઘરે. તો આવજો.
તો એમ બોલી દઉં,
સબસ્ક્રાઇબ કરો.